હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લામાં ભારે વરસાદને કારણે અચાનક પૂર અને ભૂસ્ખલન, વહીવટીતંત્રએ જારી કરી ચેતવણી. કુલ્લુ જિલ્લામાં છેલ્લા 24 કલાકથી નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદના કારણે અચાનક પૂર અને ભૂસ્ખલન થયા છે, જેના કારણે સામાન્ય જીવન અસરગ્રસ્ત થયું છે. આ પરિસ્થિતિને કારણે અનેક વાહનોને નુકસાન પહોંચ્યું છે અને તેમને બહાર કાઢવાની કામગીરી ચાલુ છે. વરસાદ અને ભૂસ્ખલનને કારણે 200થી વધુ માર્ગો બંધ થઈ ગયા છે, જેમાં મુખ્ય માર્ગો અને રાષ્ટ્રીય ધોરીમાર્ગોનો સમાવેશ થાય છે, જે અનેક વિસ્તારોને રાજ્યના અન્ય ભાગોથી કાપી નાખે છે. સ્થાનિક વહીવટીતંત્રએ નદીઓ અને નાળાઓની આસપાસ રહેતા લોકોની ચેતવણી જાહેર કરી છે અને તેમને સુરક્ષિત સ્થળે જવાની સલાહ આપી છે. વહીવટીતંત્ર વીજળી, ટ્રાફિક અને પીવાના પાણી જેવી સેવાઓને પુનઃસ્થાપિત કરવા માટે પ્રયત્નશીલ છે, જેથી સામાન્ય જીવન ઝડપથી પાટા પર આવી શકે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી છે, જેનાથી ભૂસ્ખલન અને અચાનક પૂર જેવી ઘટનાઓની સંભાવના વધે છે. અધિકારીઓએ લોકોને સાવચેતી રાખવાની અને જરૂરિયાત વિના પ્રવાસ ન કરવાની સલાહ આપી છે. વહીવટીતંત્ર અને બચાવ દળો સતત સ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને તાત્કાલિક પ્રતિસાદ માટે તૈયાર છે. આ પરિસ્થિતિને કારણે સ્થાનિક લોકો અને પ્રવાસીઓએ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટીતંત્રએ લોકોને સહકાર આપવા અને સત્તાવાર સૂચનાઓનું પાલન કરવાની વિનંતી કરી છે, જેથી આ આપત્તિજનક પરિસ્થિતિમાં તમામની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય.